શ્રીનગર પોલીસ સ્ટેશનની અંદર મોટો વિસ્ફોટ, ૭ લોકોના મોત અને ૨૫મી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. ગઈ રાતે શ્રીનગરના નૌગામ પોલીસ સ્ટેશનમાં એક મોટો વિસ્ફોટ થયો. ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની એક ટીમ પોલીસ સાથે મળીને દિલ્હી ખાતે આતંકી મોડ્યુલ પાસેથી જપ્ત કરાયેલા મોટા જથ્થામાં એમોનિયમ નાઇટ્રેટનું નિરીક્ષણ કરી રહી હતી, ત્યારે આ વિસ્ફોટ થયો હોવાનું જાણવા મળે છે. પોલીસે સ્થાનિક મીડિયાને જણાવ્યું કે આ આતંકી હુમલો નથી, મૃત્યુનો આંકડો વધી શકે છે. અહેવાલ સંજય પોપટ.